જાગતે રહો.
સુમેધાને અજાણ્યા નંબર પરથી વારંવાર ફોન આવી રહ્યા હતા. જ્યારે કંટાળીને સુમેધાએ ફોન ઉપાડ્યો ત્યારે ફોન કરનારે કહ્યું કે તે વીજળી વિભાગમાંથી વાત કરી રહ્યું છે, તેમનું વીજળીનું બિલ બાકી છે અને જો તત્કાલિક ચૂકવણી નહીં કરવામાં આવે તો વીજ પુરવઠો કાપી નાખવામાં આવશે. કોલ સાંભળીને સુમેધા ગભરાઈ ગઈ. કોલ કરનારે એક લિંક મોકલી હતી, તેના પર ક્લિક કરવા કહ્યું. પાવર કટના ડરથી સુમેધાએ કોલરની આપેલી લિંક પર ક્લિક કરી દીધું અને ક્લિક કર્યા પછી એક એપ ડાઉનલોડ થઈ ગઈ. કોલ પર જે જે સૂચનાઓ મળતી ગઈ, સુમેધા તેને ફોલો કરતી ગઈ. આમ કરતાની સાથે જ ગણતરીની મિનિટોમાં સુમેધાના બેંક ખાતામાંથી સાહીઠ હજાર રૂપિયા ઉપડી ગયા. વીજળીના બિલના નામે સુમેધાની સાથે જે ફ્રોડ થયો છે તે અન્ય ઘણી બધી રીતે પણ થઈ રહ્યું છે. ક્યારેક તમને તમારી જૂની વીમા પોલિસી રિન્યૂ કરવા માટે કોલ આવે છે, તો ક્યારેક તમને જૂના ઉછીના પૈસા પરત કરવા માટે કોલ દ્વારા ધમકી આપવામાં આવે છે. જો તમે આવી છેતરપિંડીથી બચવા માંગો છો તો આવા લોકોને ઓળખતા શીખો. આ વિડીયોમાં જાણો એ નવ બાબતો જેના દ્વારા તમે જાણી શકશો કે કોઈ તમારી સાથે છેતરપિંડી તો નથી કરી રહ્યું ને. સૌ પ્રથમ તો આવા ફ્રોડમાં એક ઇમરજન્સી એટલે કે ઉતાવળ બતાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો તમે વીજળીનું બિલ નહીં ભરો તો તમારી વીજળી ડિસ્કનેક્ટ થઈ જશે. જો તમે તમારી બેંક કેવાયસી અપડેટ નહીં કરો તો તમારું અકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવશે, જેથી તમે ઉતાવળમાં કંઈક ભૂલ કરો અને તમારે પૈસાથી હાથ ધોવા પડે. બીજી વાત એ છે કે તમારી પાસેથી પર્સનલ ઇન્ફોર્મેશન માંગવામાં આવશે, જેમ કે bank account details, debit card details, PAN card details, કાર્ડનો સીવીવી નંબર. જો આવું કંઈ થાય તો તરત જ એલર્ટ થઈ જાઓ. ત્રીજી વાત, થર્ડ પાર્ટી એપ પણ ડાઉનલોડ કરાવાય છે. આ પણ છેતરપિંડી કરવાની એક પદ્ધતિ છે. ઠગ તમને એક લિંક મોકલે છે અને અમુક કામ પૂર્ણ કરવા માટે તમને થર્ડ પાર્ટી એપ ડાઉનલોડ કરવાનું કહી શકે છે. જ્યારે તમે એપ ઇન્સ્ટોલ કરો છો ત્યારે તે અલગ અલગ એક્સેસ માટે પૂછે છે. તમે એક્સેસ આપો કે તરત જ તમારા અકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લેવામાં આવે છે. ચોથું, પ્રેશર ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે. તમારી સાથે અગ્રેસિવ રીતે વાત કરવામાં આવશે, એમ પણ કહેવામાં આવશે કે તેઓ તમને ફોન કરીને તમારા પર ઉપકાર કરી રહ્યા છે, એ તમારા હિતમાં છે કે તમે તેમની વાત માનો. પાંચમું, ધ્યાન રાખવા જેવી વાત એ છે કે કોલર કાનૂની કાર્યવાહી, ધરપકડનો ભય પેદા કરે છે, જેમ કે કુરિયર ફ્રોડમાં થાય છે. સાયબર ઠગ કહેશે કે તમારું કુરિયર કસ્ટમ દ્વારા પકડાયું છે, તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, મામલો થાળે પાડવા માટે આટલા પૈસા મોકલો. આવી સ્થિતિમાં લોકો ડરીને પૈસા પણ મોકલી દે છે. છઠ્ઠું, તમને ડરાવા ધમકાવવા ઉપરાંત કોલર તમને લલચાવી પણ શકે છે. તમને જણાવવામાં આવશે કે તમે લોટરી જીત્યા છો, બમ્પર ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે કે ફ્રી ફ્લાઇટ ટિકિટ આપવામાં આવી રહી છે. આવી રીતે લાલચ બતાવીને લોકોને અજાણી લિંક પર ક્લિક કરાવાય છે અને છેતરવામાં આવે છે. સાતમી વાત, તમારી પાસે પિન અથવા કોડ પણ માંગવામાં આવી શકે છે. કોલર કહેશે કે તમારી પાસે એક ઓટીપી આવ્યો હશે, તેને શેર કરો. આવું મોટે ભાગે યુપીઆઈ ફ્રોડમાં થાય છે. તમે એકવાર કોડ શેર કર્યો અને તમારા અકાઉન્ટમાંથી પૈસા ઉડી જાય છે.
આઠમી વાત, કોલર પોતાના વિશે વધુ જણાવશે નહીં. જો તમે તેમની પર્સનલ ઇન્ફોર્મેશન માંગશો તો આડી અવડી વાત કરવા લાગશે, એક જ વાક્યનું વારંવાર પુનરાવર્તન કરશે. આવી સ્થિતિમાં તમારે સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે કોલર તમને છેતરી શકે છે. અને છેલ્લે, તમારે બેકગ્રાઉન્ડના અવાજ પર ધ્યાન આપવું જોઈએ. મોટાભાગના કોલ કોલ સેન્ટરમાંથી આવે છે, જ્યાંથી એકસાથે અનેક લોકોને કોલ કરવામાં આવે છે. આવા સંજોગોમાં તમને કોલ પર બેકગ્રાઉન્ડનો અવાજ સાંભળવા મળી શકે છે. આ રીતે પણ તમે ઠગની ઓળખ કરી શકો છો. તો આ બાબતોને ધ્યાનમાં રાખો અને સાયબર છેતરપિંડીથી બચતા રહો.